નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચમાં કલેક્ટર કચેરી નજીક નવી શોભા બની પુનઃનિર્મિત શક્તિ સ્તંભ સર્કલનું ભવ્ય લોકાર્પણ. ભરૂચ શહેર હવે વધુ ગૌરવ અનુભવી રહ્યું છે, કારણ કે કલેક્ટર કચેરી નજીક ભવ્ય રીતે પુનઃનિર્માણ પામેલી શક્તિ સ્તંભ સર્કલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ અવસરે યુગપુરુષ સ્વામી વિવેકાનંદજીની અદ્ભુત પ્રતિમા પણ સ્થાપિત કરવામાં આવી છે, જે આ સર્કલને આધ્યાત્મિકતા અને દેશપ્રેમની ઊંડાણ આપે છે. સાથે જ સમય દર્શાવતી ઘડિયાળ પણ સર્કલની સુંદરતા અને ઉપયોગિતામાં વધારો કરે છે. સર્કલ પર નજર પડતા એક અદ્ભુત શાંતિ અને ગૌરવ અનુભવાય છે. નવી ડિઝાઇન, તેજસ્વી લાઇટો અને વિકસાયેલ ઘાસચારો આ વિસ્તૃત સર્કલને ભરૂચનું નવા યુગનું આકર્ષણ બિંદુ બનાવે છે. રિબિન કાપી સર્કલનું ઉદ્ઘાટન ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા અગ્રણીઓ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી વિભૂતિ યાદવ, જિલ્લા કારોબારી અધ્યક્ષ શ્રી ધર્મેશ મિસ્ત્રી, દિવેશભાઈ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપ મંત્રી હરેશ અગ્રવાલ, ભરૂચ નગરપાલિકા ચીફ ઓફિસર નાયબ કલેક્ટર શ્રી ધાંધલ સાહેબ, નગરપાલિકાના કોર્પોરેટરો, કર્મચારીઓ અને અન્ય અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભરૂચના વિકાસમાં વધુ એક ભવ્ય પાના તરીકે શક્તિ સ્તંભ સર્કલ હવે નવું ગૌરવ બનશે.
કેપી સોલાર ગ્રુપ ભરૂચ દ્વારા આજે ભરૂચના કલેક્ટર ઓફિસ અને કોર્ટ રોડ ઉપર અત્યંત જીવંત વિસ્તાર જે આપણો છે, ટ્રાફિકથી ધમધમતો, એ વિસ્તારમાં સ્વામી વિવેકાનંદની પ્રતિમા સાથેના સર્કલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ભરૂચમાં આ જ પ્રકારે લગભગ પાંચ બત્તીમાં અત્યારે સર્કલનું કામકાજ ચાલી રહ્યું છે. આગામી દિવસોમાં વેજલપુર બંબાખાના અને સોનેરી મહેલનું સર્કલ બનાવવાનું પણ આયોજન છે. આ પહેલાં કસક સર્કલનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. ઉદ્યોગો અને કેટલાક નામાંકિત વ્યવસાયિક જે સમૂહો છે એમના સહયોગથી ભરૂચના બ્યુટિફિકેશનમાં વધારો થાય એ હેતુથી અને નાગરિકોને સુવિધાઓ પણ મળે અને સાથે જે વૈચારિક કમિટમેન્ટ સાથે કામ કરનારી જે આપણી સંસ્થાઓ છે એમને પણ એક આત્મસંતોષ થાય એ હેતુથી આજે સ્વામી વિવેકાનંદ, જેમની આખી એક વૈશ્વિક પ્રતિભા છે, યુવાનોના પ્રેરણા સ્ત્રોત છે અને આપણને ખબર છે કે સનાતન હિન્દુ ધર્મ માટે એમના જે વિચારો છે એ ભારતમાં અને સમગ્ર વિશ્વમાં સમગ્ર લોકોને હંમેશા પ્રેરણારૂપ રહ્યા છે. એમની યાદ, એમના વિચારો સતત આપણા વચ્ચે જીવંત રહે એ હેતુથી આજે એમની પ્રતિમા સાથેના સર્કલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
સ્વામી વિવેકાનંદ કે જેઓએ 1893માં શિકાગોમાં ભારતીય સંસ્કૃતિનો ડંકો વગાડ્યો હતો અને સમગ્ર વિશ્વમાં એમનો આ સંદેશ ફેલાયો અને હિન્દુ ધર્મની ઉજ્જવલ કારકિર્દીની એક શુભ શરૂઆત થઈ. અને આજે ભરૂચમાં કલેક્ટર કચેરી અને જિલ્લા ન્યાયાલયની નજીક જે આઇકોનિક રોડ છે, આ રોડ પર એની મધ્યમાં સ્વામી વિવેકાનંદની પ્રતિમા પૂર્ણ કદની મૂકવામાં આવી છે. ખૂબ જ સુંદર પ્રતિમા છે અને ભરૂચ શહેરના કાઉન્સિલરો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે. સરકારી અધિકારી, કલેક્ટર કચેરીના પણ અધિકારીઓ આજે ઉપસ્થિત રહ્યા છે. સૌને આ પ્રતિમા જે અનાવરણ થયું છે, સૌને શુભ સંદેશ.